ઝાડેશ્વર ચોકડીથી તવરા ગામ સુધી 23 કરોડના ખર્ચે ફોર લેન રોડની કામગીરી ચાલી રહી છે. આ રોડ પર ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે માટે વહીવટી તંત્ર દ્વારા આ રોડને જાહેર કરવામાં આવ્યો છે. તેમ છતાં પણ કેટલાક વાહન ચાલકો વન વેના જાહેરનામાનો ભંગ કરે છે. આજે વહેલી સવારે એક બસ ચાલક તેની બસને ટર્ન મારી આગળ બસ કરતા બસના ડિવાઈડર તોડી બીજા માર્ગ પર જતી રહી હતી. ઝાડેશ્વર ચોકડીથી તવરા ગામ સુધી 4 કિલોમીટરને વહીવટી તંત્ર દ્વારા 2 મહિના માટે વન વે કરવામાં આવ્યો છે, છતાં પણ ટ્રાવેલર્સ કોઈને ગાંઠતા નથી. દરરોજ વહેલી સવારે આ માર્ગ પરથી પસાર થતાં ઝાડેશ્વર ચોકડી પર ટ્રાફિક જામ સર્જાય છે, જેને લઈ શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ અટવાય છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા માર્ગને વન વે જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ વન વે માત્ર એક કાગળ પર જ રહી ગયો છે. અહીં દરરોજ ટ્રાવેલર્સોની બસો બેફામ દોડતી નજરે પડે છે.